હવે આટલું થોડું બાકી હોય ને એટલું કરી નાખું, આટલું આ કરી નાખ. આ રોજ રોજ જફાદા બધા આવે ને તો બાર બે હવાનું હતું. આ સારું કરી કરી નાખી હતી. આ લાઈટો થોડી ઓછી પડે ને તો આ બાજુ મારી દેવી છે. એટલે આમ સારું લાગે મસ્ત. આમ જો ને કોકના લગન હોય ને એવું લાગે છે, એટલાથી તો મારી મારી જોગે એવું લાગે છે ને કે જોનું હોય કન કોક પાર્ટી બાર્ટી હોય. જવા દે બાર, જોવા જવા દે. બુન બુન આયો જ નહીં ને. એટલે આ હારા કૂતરો બૂટ લઈ ગયા લે માર તો. જોવા દે જ. હા, એક તો હોય પડ્યો છે, બીજો બૂટ ચો જો લે. આ અરે આ થાતું નહીં એકદમ. આ આ બચવા લાવવાનું ટેમ જ મળતો નહીં મળતું, શું કરવાનું? અરે આજે વધ પડ્યું છે મારે, એવું કશું વતરા ફાયદે એક તો નહીં. બચતા વગર શું જોવાનું? પેલા લાઈટો મસ્ત મેલી હું તો. હા, એ હારો એકલો છું ને થોડી થોડી બીક લાગે. કોક આવ્યું હોત ને તોય સારું હતું. જોવા દે, મને તો મજવા દે, બીક લાગે છે. હું આ લાઈટો કરી છે ને તોય બીક લાગે. હારું મજવા દે, મેં કોક આવે ને એટલે કોઈ બાજુમાં ઉગાડું, મને તો બીક લાગે છે. આય, પગે કોઈ દુખ છે, કોઈ દુખ છે. લાકડા ઉપાડી પાડી તો મરી આમ મરી જવું ને એવું થાય છે. આ બધું કોણ કરે? ઊભા દે. અરે રા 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 રા. આય આય, હમણાં કોક આવશે ને એટલે ઉઠાડશે. ઉઠવું જ નહીં હોય ખાઈ જાતો. આ હું રોજ રોજ ઊંઘવાનું હોય.
વનુ પાછું જબ્બર બનાવ્યું લે. આ જો કા ફિકર ને વિકર લાઈ નાખ્યું લે. ઓ તારી જબ્બર બનાવ્યું હો લે. આ લાઈટો બાઈટો જોવો તો ખરા લે. લે વનુભા,
એ એ ઊભો તો લે.
એ વનુભા,
એ કોક આવ્યું.
લે આ ડોહા ફરી ગયું લે. એ વનુભા, હું રાજુભા આમ તાકો છો.
યાર હું બીવરાવો યાર તમે તો.
એટલે મને બરાબર છે એક ફાવતો નહીં.
યાર શરમ આવા બીવરાવો તે યાર. આમ ખબર નહીં પડતી ગયડો ને બીવરાવાય ના.
અરે તો તમે ઉઠાડતો તો હું.
ઉઠાડતો તો આજના ઉઠાડવાનું.
અલે મને માફ કરી દે. આ તો આમાં કાં તારે બેહો મતા.
યાર ઓય એકલો હું બીવાતો તો ના હોવા, વધારે બીવરાવા આયા જો.
આ તો ભૂલ થઈ ગઈ હેડો. અને આ જબર બનાવ્યું તમે તો.
આ તો બનાવવું જ પડે ને તાન.
તાણા
આ તમારે જેવા આમ ચોકર બેસતા હતા, બાર બેસતા હતા, તેમાં બનાવ્યું છે.
તાણા આ જો કે લાઈટો બાઈટો ચો ગોઠવ્યું હો?
તાન આવું તો તમારી કની નહીં હોય.
નહીં જ કે તાણ આવું બનાવી કોડ્યા જેવું.
એ એ એ મોય ચાખોટ છે, રેવા દો રેવા દો. આમ કોકની મહેનત નું લે પેલું તોડો.
આ તો જોતો તો તારે આવું આવું.
એ ગાટલું લાવ્યો છું હું વીઆઈપી.
અચો લાયા?
ચેટ મુંબઈ થી મંગાવ્યું.
ઓહો હો, આ તો મુંબઈ તો રહ્યું, તમે તો જતા હતા ને.
એ તો વિમાનમાં મોકલાયું હતું ને, તે ઉપરથી પડ્યું હતું ને ડાયરેક્ટ દાગડી પર પડ્યું હતું.
લુગડા હાઈ ફાઈ પહેરો લે.
તાન આપણે તો ગરીબ નહીં, અમે શું અમીર, તેમાં તાતું આ બનાવ્યું છે તેમજ.
હા, કેવું મસ્ત બનાવ્યું છે આ ટેકનો ફોન.
એટલે કાળુબા આવો આવો આવો.
હા, તમે જબરું બનાવ્યું.
તાણ બનાવવું જ પડે ને તાન.
બે બે
આ બાજુ લાઈટો કાઢી દીધી હોય તો
એ બાજુ ભરાબી છે લાઈટો, બીજી લાંબી છે મારે.
શું બનાવ્યું?
જબરું બનાવ્યું.
આ કોણ છે?
આ એકોળો એકમ કે બધ્યો
અરે એ એકોડો નહીં,
કાટી એકો આખું.
ઓ હું રાતે છે ને પૂછું ને આવડો થઈ જાઉં ને એટલે એકું મોય
બંધ તો મને તો બીક લાગે બધી.
તાણ
યાર. હું બે બીવો, હું તો ઉપર બે જઉં
હું તો એકલો બસ ચાર વાળા જમન તો બીક લાગશે.
તાણ અમે એકણ આવીએ નહીં,
તાણા
તો તો તને તારી પાવડો લઈને આવ્યો તો મને કે દોવા વાળા જતા હશે ને.
જતો તો આ પાણી જતો જોવા આવ્યો કે હું કહું હવે કાલ તો નતો, આજ આવી ગયો છું બાનું.
આ તે આવા જ ને, આ તો મહેનત તું બનાવ્યું તે તેમ જ આવું બન્યું હોય.
તાણા
નક ના બને તમારા જેવા તો બનાવી શકતા નહીં.
અમે તના બનાવીએ કે જો આ લાઈટો બાઈટો શું બનાવ્યું તમે તો? અને લાઈટો ચોય લાયા?
એ લાઈટો તો હું લાવ્યો તો શીપુરથી,
અમારે લાવવી પડશે આવી લાઈટો.
તાણા જોવો તો ખરા,
એ તમારો ઓકાત નહીં લાવવાની.
આ તો આપણે ઇજ્જત કાઢી લ્યા.
તાણ તો તૈયાર એટલા પણ પૈસા હોય.
તાણા
ઓ તો તને મારા પાસે પાસે જો આ આ આ પહેર્યું છે, આમાં જો ખાલી શક નવું નવું.
સિત્તેર હજાર ઉસેટો એમ પહેરી ના તો.
તાણ
ઓ ને તને સિત્તેર હજાર નો છે, હું અબળું પાછો કોણ કોને કોને વાતો કરી.
પાંચ વર્ષથી એક ને એક શર્ટ પહેરી વળી.
તાણ કેટલા ગપ્પા મારશે આ તો.
તાણ
હું તો ગપ્પા નહીં મારતો, આ તું કહું જો આ નવું છે તો આ આ જોયા, આ ફાટેલો ફાટેલો પહેરો, શરમ આવે શરમ.
આ તો બીડીઓ બધી એટલે થયું.
કેવું લે પીવો છો?
આ તો પી પડી તાણ રાતથી તો જાય.
હું તો જો અમુક મારે કોઈ વ્યસન છે, ખબર પડે છે, બીડીઓ ના પીવાય અત્યારે. આ બીડીઓ પી પીને આ ફેફસો હળી જાય છે.
આ તો કાલ હવારમાં ઠંડા પણ ખાતા હતા.
તાણ
ચલો જુઠ્ઠું બોલી.
અરે યાર ઠંડા પણ તો ખવાય, ઠંડા યાર ઠંડા પણ ખાઈએ ને આપણે તો ઠંડા ઠંડા થઈ જઈએ.
તાણ આ તો જ્યાં કેટલા ગરમ વળકી ઠંડો.
અરે યાર શિયાળો હો મોય ગરમી ના લાગે.
આ તો ગરમ હો તો ઠંડા હો.
એટલે યાર અત્યારે તો ગરમ હોય, આપે તાપ કરતો હતો ને તેમાં.
તમે તો એકલા બે ખાટલા તો કરે ભેગા.
અરે યાર બે ખાટલા હું રાતે ઊંઘું ને એક ખાટલો રે હું આડો મેલું છું.
હમ કેમ
અરે ભૂનભુના મને વગાડ.
લ્યો બસ આટલા અમીર તમે બીવો પૂરતી
અલે અમે તો પૈસાથી થયા હો, અને ભૂનથી તો બીવાવ પડે ને કે ચોક ભેટી કાઢીને જતો રહે ને તો મરી જાઓ.
તને દરવાજો નખાઈ જતા હોય તો.
ના મરી જઈએ.
અરે મરી જાઓ લે.
એટલે કૂતરા રાખવાનો
અરે લ્યો એ કૂતરો ને ભૂંડ્યો હું ફરક પડ્યો. કૂતરો આવે ને કાઢે ને તમને તો તારા હત્તા નીચે લેવા પડે.
તો મંદિર રાખવાનો આપણો બાયણા.
તાર બુદ્ધિ છે.
જિંદગીમાં કટલો નાખ્યો, કટકો રોટલો નાખ્યો.
દૂધી ખો, દૂધી દૂધી ખો, તાર બુદ્ધિ આવશે તમારે. બુદ્ધિ તો છે ના ભાઈ.
ઓ, આ તો ચલો બોલી લે.
તાણે કંદુ ચેટલા એક ઉપર.
તાણ આ તો પૈસા એટલે પાવર ચડી ગયા.
તારે હું લેવા આવ્યા હોય?
જોવા.
લ્યો, જોઈ લીધું?
ના ના,
રાજી થઈ ગયા? કેમ રાજી નહીં થયા?
તમે આવું બોલો પણ બેહવા જાતો આપણે બેહવા તો દો થોડી વાર.
તે બે વખતે તો જો ઉપાય બાર નહીં દીધા.
અત્યારે આવી વાતો મેં આપણે સારી વાતો કરો હવે. અને
પતા એ હારી વાતો કરતા નહીં, હું જ કરું.
અને બે હજાર છવ્વીસ બની ખબર તમને?
હા, તે બે હજાર સામે હું છે.
પાર્ટી તો રાખવી પડે આપણો વૈકણ.
ઓ, આ મારા આરા આ મફતિયા. લ્યો, બે હજાર છવ્વીસ આવશે. લે, પાલટી હોય તો રાખવાની હોય તો જો આખી.
તાણે તો એ ટેપ નહીં લાયા.
તાણ આ ટેપ ને બે પ્લાન તમે
યા, એ તો યાર મારી હ
પછી થોડું નાચી ના લઈએ આપણા.
નાચવું છે.
તાણ
બધા ભેગા હોય ને એટલે આપણે નાચતું, પણ હાલ નહીં નાચવું.
હમ
યાર ચોક સાહેબ
આપણે નાચવાની નહીં
તાણે મારી હાલ ખબર
તને ના નાચવા દઉં. જો કાચે આ વાતો કરી.
નવાઈ નું નહીં લાયા કોઈ.
અલે એ કોક આવી લે.
એ ભૂલ કર કઈ ભૂંડાઈ લે.
આ
અલે ઉભા રહે, મને નક્કી કરે આ કોક છે.
અલે વનુભા મુ.
અલે યાર, આવડું મોટું બાયનું નહીં દેખાતું? આમ ફરી ના
તાણા
અલે
આ માર કેટલું મસ્ત બનાવ્યું આ કોક થયું બાપ. હાય, આ જો કા ઉગાડી નાખ્યું છે.
અલે હાલું કાલ.
આ વાય શરમ આવે છે, શરમ આવે છે.
અલે
આમ આમ આવડું મોટું બાયનું નતું દેખાતું.
એ નવાનું નહીં બનાય તમે.
વનુભા વનુભા વનુભા
એ બા
આમ ટળો, આમ ટળો, ટળો.
વનુ બંધ બંધ, મહેમાની મહેમાન કહેવાય. બંધ બંધ મહેમાન
હું ફાઈ નાખ્યો મેં બધું.
હે રે સોન મેં ફાડી આવી સીધી બે બેટી બે.
ચકબા શાંત થઈ શાંત થઈ ગયો.
બેહો તમારી નીકળ આયા રે.
લાવ તને
તાણા મહેમાન કેવા તમારા ઘર જોવા આયા હે.
યાર ઘર ધોવા આયો રીતે ના બનો.
બે બે ચકબા બે
બેહો
ના, આ તો ખાલી જોતો તો અંદરથી.
બે
આ તો કાલ હતું નહીં, ચોથી આવી ગયું.
લે બે તે
બે.
અને આ લાઈટો બાટો ચોથી લાયા આવી?
એ તો અમે શીપુરથી લાયા છીએ.
જબર નહીં લાયા.
ઓહો, જબર બનાવી હો.
તાન
અને તમે એકલા આગો ઊંઘો?
ના, માર ડોશી ઊંઘર હોય કણ વાત કરો હતી.
આ તો વાટા હે એકલા
તાણ
તાન
જ ઊંઘીન.
આ ચેજ ને બધું ભૂલી ગયો. અને
એના ભૂલી તો આઈ તો ઊંઘવા આપવું હોય તો.
ના ના, અમાર ઘર નહીં, અમે ઘર નહીં ઊંઘી.
ના, મને લાગે તમારા ઘર જ નહીં, તેમાં જ આયેલા છો.
આ તો અમે જોવા આ તો આપણા ખેતરમાં ફેરો મારવા આયા તો દેવા કણ
તાણા
ખૂબ આવ્યું છે
બટેકો.
એટલે હું બધાને મારા જ લીધા ને.
આ તમારી વાત હું કરી લઈએ અમે.
તાન આ મી કોરમર બટાકા વાયો, મી હોય સાપડું કર્યું તાણ જ તમે બટાકા વાયેલો છે.
ના, આ બધું
ખોર ના રાખવી પડે. હું વાય લાઈટો કરી એટલે ભૂંડ ના આવે, એટલે તમારે તો મજા પડી જઈ.
તમારે પેલા અમે વાયા તો બટાકો.
ઓતરી ઓતરી ભૂંડ કાઢું મોય, ઓતરી
બાંધો
તમારે પેલા.
ઓતરી થાકો.
બાંધો બાંધો તમે ચપો ચપો.
એ લડો નહીં.
અલે આ છેલ્લો દાડો હોય તો બે હજાર છવ્વીસ બની આપો કોઈ ભેગા થઈને ડાન્સ બાન્સ કરીએ.
એ આ પેલો ડોહા હું ડાન્સ કરશું?
અલે ડોહાત તને જોમ આવશે. આજકાલના છોકરો તો પણ ઇંગ્લિશ ડાન્સ કરશે, આપણે જૂના ગીતો ડાન્સ કરશું.
જૂના.
તાણા
એ અવાજ ગયડા થાય, મેલો મેલો ડાન્સ મેલો, આમ ગયડો થયો.
અને તે હું લાયા પેલું ટેપ?
તાણા.
અલે અહીંયા તો ભૂંડ કાઢવા લાવ્યો છું હું.
તે થોડી લાયા હે? ઓહો, ટેપે બહુ મોટી હે ને.
તાણા.
એ નહીં તમારી ઓહો ઓહો કરવા માંડ્યા હોતી.
તે હું તો કીધું કે મારી હ, હા હું જોઈ હતી.
તે નહીં જોવાની.
વાતો કરો ને, આપણે નાચવાનું હોય.
તારે હારી વાત કરે છે.
યાર નાચવાનું લે, પણ એમ તો તમારો આમ જેટલો હવા છે આમ નાચવાનો. આ ગયડાથી ગયડા આમ ખાટલો પડે આવો હતું.
તાવ આ તો અહીં તો આ તો એક ટોટી મશાનમાં એક તો હોય ખાટલામાં ને હજી તો નાચવાની વાત કરી.
તાન તાન એક કોઈ ના તારે કોઈ વાતો નહીં
શું વાતો કરો અમારી?
નીકળ એકલા એકલા હું વાત તો કરી.
કરતા. જો કી
આ તો બધા ભેગા મળી વાતો કરી.
વો.
ઓછા નહીં આ તો આપણે આપણે નાચ્યા કઈ જાવું જ નહીં.
આમે
હમ.
અરે ના કોઈ ઉષા નહીં. એક પગ છે મોણિયો, એક પગ છે ખાટલામાં, તો એ કૂદવું છે હોય કણ.
આ તો એનું
એક ટોટીએ એક ટોટીએ કૂદવું છે.
આ તો
હા,
આ તો આમ ટેપ વગાડીને જી આપણે હો.
મને તો કુદાડીએ હમણાં જુઓ ખાલી ના કૂદું ને તો ટોટી દઈને ખેંચું. તક મોણી તો મિલાવું છે.
આ તો નાચ્યા કઈ જાવું જ નહીં.
હમ.
આ તો ઓછા નહીં.
શું વાતો કરો છો?
કોઈ ના, તમારા વિચારતા કાચું બનાવ્યું.
ઓ બા તોડવા ના કરતા બા.
આ તો છે.
અરે ઘેર ના હોય ને તોડી જતું રહેવું હો.
અને નરુ હોપડો હોપડો કી એ જો વાતો કરવા માંડે હો.
બોલો. આ તો વાતો કદાચ એવું બોલે બોલો.
તાણે મસ્ત બનાવ્યું
નરુપા હમણાં દેખાતા નહીં જો જ્યાં.
એ મુવારાસી બેઠો એ સેક્રેટરી હું.
પણ
યાર ભાઈ તારે સોન
તમે ભય હોય ને યાર.
ભાઈ હું પણ હું કેવા રાખું નહીં? એ તો એના કોમથી, હું આના કોમથી.
યાર પોતાના ભાઈની ખબર નહીં રાખતા.
એ તો ચોક ક્ષેત્રમાં હશે, મને એવું ખબર.
આ તો કોક હા ના થઈ ગયું હશે તો
કોઈ ના, તમારા ભાઈ છે, તમારા જેવા નહીં ડોહા થઈ ગયા આખી.
ત્યાં ડોહો ના એ જેટલું ખાવ ખબર. જો આ તમારે જેમ આ આ જો આ આ એક થાપ મેલો ને હમણાં હાલ ભમી ભય પડશો.
તારા આ આ જો
પેલા જો આ ડબલ સેટઅપ પહેરે તમે.
અલે યાર દવા નહીં મોય બંડી છે.
આ તો બંડી પહેરી છે એટલે જાડા લાગો. અમે કોઈ પહેરી જુઓ.
એ તો તારે આમે તારે આમ ખાવાનું કોઈ નહીં તેમાં તમે હુકાઈ ગયા છો.
અ, અને એકલું ખેતરમાં કામ કામ કરી જાય.
અને આ બધાની બળતલો કરો, બધાની બળતલો કરો ને તેમાં આ આ સાપરા ભાઈ ભાઈ તો તમે બળી ગયા, બળે બળી આ હુકાઈ ગયા છો હવે.
જોઈ લેજો.
તમારે શું કરવું છે? કેટલા વાગ્યા કેટલા વાગ્યા જો કા પૂછપૂછ કરી છે.
જો
જોવા લે યાર,
જો તો ખરા ભૂંડ બનાવે જો તાલા.
કેટલા વાગે
મોડું થતું છે. અલ્યા વનુભા ઘડિયાળ,
અલ્યા વનુભા, એ
બાર ના દસ થઈ છે.
અલ્યા ઘડિયાળ
વનુભા,
ઘડિયાળ તો
જ નહીં,
મહેમાન આયા.
નહીં.
અલે યાર હું આવડો ગયડો થયો છું, મને ના ખબર પડે ટેમની.
આવો નવરો બેહો.
આ મહેમાન આયા જો પેલા.
પણ ઘડિયાળ જ નહીં.
અલે આ નરભા આવો
ઘડિયાળ તો અરે નરુભા
ઓવા.
આવો આવો. અલે હાલ જ મને યાદ કર્યા હતા,
હા,
બે બે
સિત્તેર વર્ષ જીસી.
હાલ જ યાદ કર્યા હતા મને કઈ વધારે જીબા ના.
હા,
બે બે
એ બે જગ્યા ના હોય બે હમણાં આવો.
બે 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 મોતો આપણો જ છે.
ના ના બેઠો.
એ તો હું તમારા ઘેરથી લાઈન મિલે તો હોય.
લે આ વનુભા,
આ તો કહેવાનો મતલબ છે
હા અલે ઓ લે તા ભૂંડ માટે લગાયા, ભૂંડ ભાડે તો આવ ના.
આ લાઈટો બાઈટો તમે લગાવી તમે તો. હા હારું, બરોબર.
કા હમણાં તો ખાલી વો
એટલું સારું.
તે નહીં લગાવી, હું તો એક જ જોઈ તઈ.
ટાટા કાઢ્યો,
પણ તે અંદર લગાવ્યું ભૂન અંદર ક્યાં જોઈ?
ઓવા જોતો જોતો જ આયા હું કર.
અલે આ યાર અંદર લગાય પેલ બાદ બહાર દેખાય તો એ ભૂંડ. એક કામ કરો તમે છે ને ભૂંડ બની જો, પછી ઓમ થઈ ઓમ થઈને આવો એટલે તમને દેખાય.
હા તો ટાઈમ કોક તમે.
અરે યાર બોલ્યો તો ખરા, બાર ના દસ થઈ છે.
પણ ઘડિયાળ જ
પણ તારા ઘડિયાળ તો હા નહીં.
અલે યાર, હું ગયડો, આટલો ગયડો છે ને મને તમને ખબર નહીં પડતી? મને અનુભવ કેટલો છે.
એટલે બારને દસ આપણે નાચવા નહીં, નવ સાલ આવી.
તણ.
લેડો.
હોય તો કો ડીજે બીજે વગાડી.
દાડો બદલાઈ ગયો, ખબર પડે છે?
એ અનુભા,
અલ્યા નવ સાલથી બે હજાર છવ્વીસ આવી, હાડો કે નાચીએ આપણે.
લેડો નાચી જઈને હેડો.
નાચવું છે
ઓવર
ઓવ
ઉવ્વ.
અને મારા ફિકર પર
ઓવર
ઓવ.
ઉવ્વ.
કેટલું ગુચ્છો કૂદી કૂદી.
બહુ ખુશ છે અમે તો, આશીર્વાદ ખુશ છું.
આ થાચી ગયા તો
નહીં
નહીં
એ થાકે.
થાકે.
થાકી આવી તો.
થાચી ગયા ને તો વરાજ આટલા ગહેડો પાછું.
હા, હારું હાડો,
હારું હેડો.
ના ના,
આ રેત જ્યાંની કરાવડા હોય.
હારું હારું.
અને તમે ચાલુ.
હારાડો ઉભા તો હડો.
લેડો તા ઉભા થોડો નાચીએ. આ તો મેં લેડો જલ્દી વગાડો તાન.
લેડો લેડો વગાડીએ લેડો.
હેડો હેડો.
લે વગાડો લે, હાલ જ વાયર તો જો.
અલે ઓયથી ચાલુ કરવાનું હોય.
અલે આ લે.
તાર કોણ બા?
અલ્યા જો તો ખરા ચેવી પેટી હે.
તા ઓહો હો.
ઓહો, પેટી બહુ મોટી છે અહીંયા.
અલે આવું બોલે લે.
અરે
Bluetooth mode.
આનું દૂધ દૂધ બોલે હ.
હે હે, આ
Connected.
આ બોલ્યું
બોલો આવું.
અલે અંદર છોડી બેહાર્યું.
ઓલા અમે વગાડીએ.
હા,
શિખર એવું લાગે.
એટલે હું હારું કરું હારું.
સગાઈ કરી ત્યારથી તે એના લગ્ન થયા ત્યાં સુધી કીબોર્ડ ઉપર એક નામ લખેલું છે.
એ ઉભા રહો એ. એ હારું આવે લે, ઉભા રહો.
વગાડો વગાડો આરતી.
અરે લાવો કે લે, લાવો કે હારો તો રહ્યું.
ઉભા રહો, હારું આવે. અલે આર્યો હારું હો, ઓબો જતો રે હમણાં.
એવું કર્યું.
લાવો કે.
અરે યાર, પણ નેટ નહીં આવતું, હું ટાવર પર ચડી જાઉં. કૂદો આવે જોર હતું એટલું.
અલે અનુભવ
અલ્યા હું
અરે લાવો કે યાર.
કરો.
થાય લ્યા?
અલે યાર, ટાવર જતું રે.
હા હા,
લે ડો. હું હાલ જ નાચું, ઉભા રહો.
શું
અલે બંધ
ચાલુ કરો કા,
અરે બંધ કરો કે.
કરી નાખ્યું લ્યા.
ચાલુ કરો, ચાલુ કરો.
અરે બંધ ગયો.
આ
એ એ
અલે તમે ચાલો પછી.
વાહ વાહ વાહ.
લે હું તો
અલા ઉભા તો કર. હા હા, આવો અલે બા, આવો આવો આવો
થાક લાગ્યો.
આવો કા. લે હેડો હેડો. તારી તો બાકી તો આપણા તાન લાવી નાખી તાર.
ના ના.
હેડો હેડો.
બોલે, આપણે તો ખબર જ પડતી નહીં.
તો મજા આવે. હા.
એટલે વનુભા કેટલા વાગ્યા?
તાણા.
અલે યાર ચાર વાગે.
એટલે ના હોય.
ચાર વાગી ગયા.
ચાર.
અલે આ છોકરા તો લગી વગાડીમાં ચાર વાગી ગયા.
ના ના, જોવો કેટલો ટાઈમ થયો.
હવે નહીં વાગાડું, ચાર વાગી જાય.
હેડો ઊંઘી તા આપણે.
તાણા.
ના ના, લે હેડો.
લેડો કયો બાપા વચ્ચે જતા રહી રાખ ક્ષેત્ર ઉરા.
હો.
લે, મારે તો આ બાજુ જવાનું.
હુઈ જાઓ હવે, હેડો.
એમ એ તો મેં ઘેર
હા, જો કા આ બકા વગા ચાર વગાડ્યા.
આ મારા પાડો લઈ ગયો તો.
હા, આ તો નાચે મને ખબર જ.
તે પાછા આયા.
મારા પાડો લઈ ગયો તો.
ઓ પાછા, ઓ પાછો લમણો ના કરતા વાલા.
એ હારું હવે.
હાય મતે ચો મસ્ત ગુદાળા ઈવાન તો અલકતા આવે તો ભાજી નાખું. આવું જ નહીં. મને દે દે બળી જા ચોક ચાપ છે.